હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેશો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને મારા નવા બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે પહોંચી ગયા છીએ મહુવા. મહુવા આપણે swaminarayan ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે ભવ્ય મેળો છે, એ મેળાનો આનંદ માણવા આવ્યા છીએ. તો તમે પણ મારા વાલા આનંદ માણો. તો તમને બતાવું છું. તો વીડિયો હવે ચાલુ કર્યો છે તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? રાધે રાધે, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે ભગવાનની બાજુમાં ઊભા છે. ભગવાન આપણે મહુવા આવેલા છે.
અને ક્યાં આવ્યા છો?
હા,
swaminarayan ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે, મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, એમાં આપણે ભાગ જોવા આવ્યા છીએ. તો જો આપણે આ swaminarayan ભગવાન છે, એની બાજુમાં ઊભી છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મારા વાલા, આગળ પણ તમને બતાવો. તો આપણે જઈએ છીએ જો મેન મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એવું જે બોર્ડ દેખાઈ રહ્યું છે પાછળ આગળ, ત્યાં પણ જઈએ છીએ. અને મારા વાલા આ સભા બનાવી છે, જોવો તમે. આ ગ્રાઉન્ડ છે, જો તો મોટું જબર વિશાળ છે. હમણાં આપણે જે અહીંયા ચાલુ કર્યો છે વીડિયો, અને અહીંયા બધા જોવા જાય છે, ત્યાં પણ આપણે જઈશું. જો આપણે અંદર, હા, તો હાથી મૂકેલા છે દ્વારપાળની ઘોડે.
બે હાથી છે.
તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધું બતાવવાનું છે મારા વાલા. અને આ છે પરમ પૂજ્ય ગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપા દાસજીનું, એના બધા ફોટા છે. જો આ છે હાથી. અમારે હું ને બોડી જાય છે અત્યારે તો સભા કાંઈક. આ જો અમારે હાથીની બાજુમાં કે ફોટો પાડવો હશે, તમારો મોટો હાથી તો છે જ તે, ને એની બાજુમાં અમારે જો આ છોટા હાથી.
છોટા હાથી,
હા,
એટલે હું છોટા હાથી છું.
એક હા, ઓલો મોટો હાથી છે, કાળો હાથી છે, આ ભૂરો હાથી છે, લાલ લાલ. તો હવે આપણે જવું છે ને આપણે ઓલપા, તો હાલો આપણે એની પાસે જઈએ.
હા, હાલો બેન, લઈ જાઓ તો છોકરીને લઈ જાઓ.
એ બેન જો, એ ઢીંગી બેન, લે લે, એ ઢીંગી બેન, એલા એલા, એ ઢીંગી બેન.
તને બોલાવ્યો છો?
એલા એલા દડ દડ દડ. હવે પાસનો વારો તમારો છે, પાસ તમે લઈ લો. સામે તો પાસ મેં લીધો, તો અહીંયા પાસનો વારો તમારો છે.
આપો, લાવો પૈસા.
હે લે લે, હા આમ ન હાલે, પછી ગળા ન કરવાનું અમારું. બે પાસ લેવાના છે, 20, એકના 20, બે ના બે લઈ લો.
એક ના બે આપ.
તો મિત્રો હવે જો બે પાસ તો આપણે લઈ લીધા છે, એ બે જણા છે. હવે આપણે જઈએ છીએ. તારે આવવાનું છે?
લાઈનમાં.
તારે આવવાનું છે?
હા, મારે તો આવવાનું છે.
એવું છે, પાસ તો લઈ લીધો છે, તો હવે આપણે જઈએ છીએ આની અંદર. ચાલો હવે અંદર નીકળીએ.
જુઓ તમે કેવું જોરદાર છે હો બાકી.
જો આ રીતનું છે આ બધું, આ રીતનું આ નકશો આપેલો છે અહીંયા. આવો જો ઘર સભા છે, બાલનગરી છે, મહુવામાં મહારાજ, વોટર શો, પ્રાકૃતિક સૌંદર્ય, આ બધું લેજો. અમારે જો રૂપા એ વાટે ઊભી છે ને હવે આપણે જઈએ છીએ અંદર. ટિકિટ પહેલા દેવી જોઈએ એવું છે. લો લો દાદા ટિકિટ ઓકે ને? હાલો લો લો, જો હવે અંદર આવી ગયા છે. અમારે રૂપા શું કે ઓલા મને જવું છે કે ભૂત છે અહીંયા, તો ભૂતની રાખ, ભૂતની રાખ.
હા હા, ભૂત છે ને જાય જ છે ને, આપણે ભૂત જેવા જ છીએ ને.
હા એ તો તું હોય છે ભૂત જેવી. જો આ રીતનું છે.
એટલે
હા એટલે અમારે ભાણી આવી. શું છે ભાણી બેન? હા
મેં કીધું આને તો ઠીક, પણ આ મેં કીધું કે ઓળખી એટલે તો
અમારે જો અમારે ભાણકી નહીં મળી જશે અને મહેમાન અરે મહેમાન ભળી જશે. હા શું કહે તારા બાપો બેટા?
હા, જો
જો આ જો આ જો વળ ખાય એના બાપાની ઘોડે, જો આ કરે. જો અહીંયા આ રીતનું છે ને આ મેન ગેટ છે ઘર સભા માટે. તો આપણે પણ અંદર જઈએ છીએ. જો આપણે પહોંચી ગયા છીએ અંદર. અમારે ભાણકી પણ આવેલી છે, એ અહીંયા જ રહી છે અમારા ભાણી બેને તે. જો આપણો ખુશીઓનું સરનામું ઘર સભા. કેમ પણ કાનુડા એટલે કાનુડા ભાઈ, ભગવાનના ફોટા મસ્ત છે જો તમે. ને આ છે આપણે બાળનગરી,
બાળકોની નગરી, બાળ નગરી.
બાળનગરી.
એમાં બેસી ગયા છે. જો તમે આ ધૂમ ગાડી, ઓલી ધૂમ ગાડી છે હો ભાઈ, જો જોઈ શકો છો ધૂમ ગાડી છે.
હા હા, તો હવે આપણે જઈએ છીએ અંદર આ બાળનગરીમાં.
મારે વિડીયો ઉતારવાનો
ક્યાં તારે ત્યાં ઉતારવો છે? હા તે ઉતાર લે ને, પણ એમાં હું ત્યાં ના બે બે. હા લ્યો, હવે અમારી તું પાડી, તું તોડી નાખીશ, તું તોડી નાખીશ એમ કહો, એટલે તૂટી જાહે. આવી ગયો તારો વીડિયો, લ્યો.
આવી ગયો.
હા સમજો, હરખું કરી નાખી તું. મારી ઘોડે ગળી ગયેલી દુબળી પતળી રહી એટલે બધું ઓલું થઈ જાય. જો બાકી ફોટા એટલે ફોટા હો ભગવાનના. જો
આ જો રેલગાડી આવે છે.
તો રેલગાડી આવી છે,
આ ટ્રેન આવી ગઈ.
ટ્રેન આવી છે, ભગવાન લઈને આવ્યા.
હા, જોવો તો ખરા એ.
આ છે ટ્રેન ને એવું છે બધું. જો સ્ટેશનમાંથી નીકળી ગઈ છે પહાડની હેઠેથી.
ટ્રેન વાહ, બીજી વાત ટ્રેન પાછી વળી ગયો અમને.
આ બીજી ટ્રેન આવી ગઈ છે પાછી.
હા હા, મેં જોયું.
હા હા,
મને જોજો. એ ઓલો બસ સ્ટેન્ડ છે. પવન ચક્કી કહેવાય એને.
તો અહીંથી પણ આવી છે.
અહીંયા આવી જવાની છે પહાડોની હેઠે થઈને. એ બસ હવે જાય છે, એ ગાડી ગઈ. તો ગોરીલો અમારે ફોટા પાડે છે સેલ્ફી. અમારે આઈન ભાઈ જો સેલ્ફી પડાવી છે, જો આને તે હવે એના ભાઈની બાજુમાં બેસી ગઈ છે ફોટો પડાવવા. એ કે મારે પણ ફોટો પાડવો છે. એટલે મેં કીધું હા તારો ભાઈ બાજુ, હા તારો ભાઈ, હા તારી બાજુમાં તારો ભાઈ બેઠો છે.
આ ફોટો બાકી મસ્ત આવશે હો. ગોરેલો છે, ગોરેલો જુનાગઢ નો છે આ. હા, મારો ભાઈ જ છે આ.
હા જો એને કબૂલ લીધું કે હા મારો ભાઈ છે.
હા, તમે બેસી જાઓ લો.
અને અહીંયા જો જશોદામાં મારે નથી દેવું, તારા ભાઈ પાસે મારે નથી દેવું, તું તારા ભાઈ પાસે.
અય તમે ના કઈ દેખાડો, આ દેખાડો.
જો અમારે કાનુડો છે એ ગા માતાને દૂધ દોવે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો ગાઉ કામધેનુ માતા ના એ જો ગાડી હાકે છોકરા, જો છોકરા પણ ગાડી હાકે છે અહીંયા.
હા, હાલ જો ગાડી હાલે હો ભાઈ.
હા અહીંયા
હાલો અહીંયા આવો.
નાઈન પા પણ જો બળદ ગાડું છે એ પણ તમને બતાવું.
ગાડીનો ફોટો ને પડવો.
આમાં તે છે હો પાછા, ગાડું ખાલી નથી, ગોવાળ પણ છે અને સાથે અંદર ના કૃષ્ણ કનૈયા મોરલીવાળા કૃષ્ણ કનૈયા. જય દ્વારકાધીશ. તમારા વાળા દર્શન કરજો તમે પણ દ્વારકાધીશના. અમારે જો ઓલી ફોટા પડાયા છે તમને બતાવું, એ પણ એને શોર્ટ વિડીયા બનાવવાનો સરસ છે ને, તે શોર્ટ વિડીયા બનાવતી હતી. જો હવે આવે છે. હું તો કોણ તારે બેહું ન્યાય તે અમારે જો આને બધે બેહવાનો સરસ બહુ.
અહીંયા બેહો હાલો ને. હાલો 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 હાલો.
જો અમારે બેસી ગયા. જો આગતા આવડે ને પાછી એક્સિડન્ટ ન કરતી.
એક્સિડન્ટ થઈ જાય એમાં કઈ નક્કી ન કહેવાય, પછી ક્યાં જાય.
હા એમ તો પાછું મોંઘું પડશે મને એક્સિડન્ટ થાય તો.
આ તો ગાડી બનાવેલી છે એટલે કઈ એક્સિડન્ટ ન થાય એનું.
ન થાય. ઠીક. તો હવે આપણે જઈએ છીએ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહુવામાં લખેલું છે જો આ રીતનું. હવે એની અંદર શું છે કાંઈ ખબર નથી, તો આપણે અંદર જઈએ છીએ. વાહ સરસ. જો આ નીલકંઠ વર્ણી જો આ બોર્ડમાં લખેલું છે, પણ તમે શું છે વિડીયોને છે ને ઘડીક વીડિયો આપણે સપ્તાહમાંથી બહાર વી આવ્યા છીએ અને વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે, બે ભાગમાં આવશે. તો આ પહેલો ભાગ તમે નિહાળી રહ્યા છો અને આની પછીનો બીજો પણ ભાગ આવશે. તો મારા વાલા તમે બંને વીડિયો મારા નિહાળજો. અને આ વીડિયો અહીંયા સુધી તે આ વીડિયો પણ ઘણો લાંબો થઈ ગયો છે મારા વાલા. તો બધા આ વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો મારા વાલાને સપોર્ટ કરજો. અને આવી રીતે મારો બીજો વીડિયો આવે તે પણ જોજો. તો બધા મિત્રો મારો તો આ વિડીયોને હું અહીંયા એન્ડ કરશું અને હવે નવો વીડિયો ફરી પાછો આવશે આઈનો નાઈનો, તો મારો બીજો વીડિયો પણ નિહાળજો. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા ને હા, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આવજો.